એ કાકા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. સનાજી ઘર ચો આવ્યું?
કયા સનાજી?
સનાજી, સનાજી ગબાજી.
સનાજી ગબાજી બારો. હા, આ બાજુ.
કમ્પ્લીટ એવા જ આવ્યું હે ને?
હવ હવ.
તમે પીન બોલો હો, સાચું બોલો હો ને?
હવે ના તારો જાણા તું.
પડો નહીં હો, જોજો બા. આ એક્ટિવા તો અહીં પડ્યું, આ સનાજી ચો જ્યાં હશે? ઘરે ખબર નહીં હારું સનાજીનું. સનાજી ઘર જો આવ્યું છે. પેન પેન આંગળી આમ કોક કામ કરે હે. ઓ કાકા, અહીંયા આવજો જરીક.
એ આયો, બોલો.
આ સનાજી ગબાજીનું ઘર કઈ?
અલ્યા, હું પોતે જ છે નાજી.
તમે પોતે જ સનાજી હો?
ઓ, તમે કોણ?
હું લોનના હપ્તા માટે આવ્યો હું.
તમે આગળ શું કરવા આવ્યા?
સનાજીએ એક્ટિવા છોડાવ્યું હે નવું.
નવું નહીં, મેં તો જૂનું એક્ટિવા લીધું.
હા, એ જે હોય, પણ તમે હપ્તો નહીં ભર્યો.
હપ્તો નહીં જ ભર્યો ને, એમાં શું?
એ હપ્તો ભરવો પડશે તમારે.
હપ્તો ભરી દેવાનો જ છે.
તા ભર દો, નકર મારે એક્ટિવા અત્યારે જપ્ત કરવું પડશે, લઈ જવું પડશે.
ના ના, હું પૈસાની જ રાહ જોવા છું. તમે મને થોડાક દાડાનો ટાઈમ આલો, એવું હોય તો હું પૈસા ભરી જ દેવાનો છું.
એટલે આમ ના હોય કાકા, મુદત આલો થોડાક દાડા, એટલે કેટલા દાડા?
મહિનો 2 મહિના લ્યા.
મહિનો ના ચાલે, મહિનામાં તો બીજો હપ્તો આવી જશે.
તે છોંતી જો આવી જાય તારે શું લ્યા? તું પૈસાનો ધણી.
અલે માલ લેવા દેવા હોય ને, તમે દાદાગીરી ના કરશો, નકર એક્ટિવા હતા ને અત્યારે ઉઠાઈ લે હું.
અલ્યા, મારું એક્ટિવા આડે એવો કોણ છે લ્યા?
અલે હું.
અલ્યા, તારા ના એમ જપ થાય મારું એક્ટિવા લ્યા.
અલે શું ના થાય, અભી અભી લઈને હેડીશ.
કેટલાનો હપ્તો છે તારો?
હપ્તો 5000 નો હે.
5000 રૂપિયા?
હા.
5000 તો માતો અત્યારે પડ્યા નહીં.
તો હું તમને 10 દાડા
500 રૂપિયા પડ્યા છે, આલુ તમને?
500? અલે 500 રૂપિયા ખાલી પેલું એ હે, વ્યાજ હે.
એવું?
તા. આ તમે એક તો ઓછામાં ઓછી કિંમતનો હપ્તો રખાયો 5000 નો.
એ મારી વાત સાંભળો સાહેબ.
હા.
હું કેટલા દાડા ભરી દઉં તો મારે વ્યાજ ના લાગે એ મને કહેશો?
એવું ના હોય, લોન લો એટલે વ્યાજ તો આવે જ ને એમાં ભલા માણસ.
એવું નહીં, તમે પેલું 500 વ્યાજનું ના કહ્યું એની વાત કરું.
પણ તમે લોન લીધી એટલે વ્યાજ તો આવે જ લોનનું.
હા, એ વાત સાચી તમારી, પણ તમે એવું કહ્યું કે 500 રૂપિયા બીજું વ્યાજ લાગશે, એવું કેટલા દાડા
હા, એ તમે 10 દાડા ભરી દેશો, તમને નહીં લાગે વ્યાજ.
10 દાડા?
હા.
હારું હેડો, 10 દાડા હું ગોઠવણી કરીને હપ્તો ભરી દઈશ.
હા, તો ફરી 10મા દાડા જો, 11મા દાડે હું અહીંયા આવી જઈશ એક્ટિવા લેવા.
અલ્યા, મારી જુબાન છે લ્યા.
હા, તો તમે પૈસા કરી રાખજો.
10 દાડામાં એ પૈસા ભરાઈ જશે.
નકર ફરી આ એક્ટિવા મારે ખેંચી જવી પડશે હો.
ના ના ના, એવો દાડો જ નહીં આવે. તમારે આવવું નહીં પડે હવે પાછું.
પછી આબરૂ તમારી જ જશે, એક્ટિવા ખેંચાશે.
ના ના, આબરૂ ના જવા દેવાય. આ તો આબરૂ ઉપર આવી ગયા તમે એટલે પતી ગઈ વાત હવે.
હારું હારું તા.
હા, તમે જાઓ હેડો.
હા, હપ્તાનું સેટિંગ કરી દેજો.
હા, હુંનો આ સાહેબ ચોહી આવી ગયો અત્યારમાં, પૈસા છે નહીં. મારે ગમે તે રીતે કંઈક પૈસા લાવીને હપ્તો તો ભરવો જ પડશે. કોકને જોડ ઉધાર્યું કરવું પડશે. આવું હેડ જાઉં માગવા. એ લા મફુજી દેખાય હે, એમને જો હપ્તાના પૈસા માગું. અલે હવે મફુજી, અલે ચો હેડ્યા?
બસ સાહેબ, ફરવા જતો. આ ઠાઠી કોને ઉઠાયેલા સનાજી?
અલે ઉઠાઈ નહીં લાયો લે, હું લાયો છું જૂનું એક્ટિવા મારે પોતાના હાતર.
એવું?
તાશું.
આ પેલા તમારું ઠગારી બંધ કરો.
અલ્યા તમે એવું ના કહેશો.
અને પેલી જૂની સાયકલ હતી એ કઈ ગઈ?
એ વેચીને તો આ લાયા આપણે લ્યા.
એવું?
તા અને મારું એક કામ કરશો?
શું બોલો ને, તમારું આવું રાખ્યું કદાચ?
5000 રૂપિયા ઉછી ના હોય તાલો, મારા એક્ટિવાનો હપ્તો ભરવાનો છે.
હું ચાહી લાવું આવું તો તમને ખબર હે કે ખાવાના ઠેકાણા નહીં ને આ લાઈન મેં દેવાય તમારે.
એટલે આ એ વાતે સાચી તમારી, ના લાઈન મેં દે, પણ લાયા પછી શું કરવાનું? પેલો હપ્તા વાળો આવ્યો તા કે આજે ને આજે ભરવો પડશે, તે 10 દાડાની મુદત ચાલી છે એણે. તમકુ કોકની જોડ માગી જોઈએ, જો આલે તો ભરી દેવાય.
કોઈ હાલતું ભાઈ આવું? તમે જબરી વાત કરો છો.
આ તમે નહીં આલો તો બીજા જો માગીશું.
તા ના લાયા હોય તો તમને ખબર હતી કે હપ્તા ભરવાની તાકાત નહીં, તા હું લેવા લાયા?
અલ્યા જો તાજો માગે મેં ભૂલ કરી લે એવું લાગે તને?
ના, એવું નહીં.
મને જેવું લાગે હે તાજો માગીને મેં જ ભૂલ કરી.
એવું નહીં હોય તો તમને આલું ના?
એના કરતા તો હું પેલા છગના જો માગવા ગયો હોત ને તો સારું પડત, પણ હવે મારે જ એક કામ કરવું પડશે. આ છે ને એક્ટિવા ઘેર મેલી અને પછી માગવા જાઉં.
તમે એવું કરશો?
અલ્યા આ મેલીને માગવા જાઉં ને તો પેલો પૈસા આલે, નકર એવું કે તું લઈને ફેર ફેર કરો હું તો પેટ્રોલના પૈસા ચોહી લાવતો હશે, એમ કરીને પૈસા મને ના લે, એટલે હું આને મેલીને જ જાઉં આ ફેર.
એવું?
હવ તમે જતા હોય તો જાઉં, મેલી આવું એમ.
સારું.
છગનાન ઘેર જઈને એમ જો પૈસા માગું, ગમે તે રીતે પૈસા તો લાવવા જ પડશે ને, નકન પેલો અભી અઠવાડિયા હોરો પાછો આવશે અને એવું કહેશે કે 10 દાડા થઈ ગયા, તમારી એક્ટિવા ઉઠાઈ જાઓ. પાછું એક્ટિવા વગર આપણે શું કરવાનું? પેલું ઠાઠિયું સાયકલ હતી એ મેં તો વેચી ખાધી. ભૂલ કરીને બેઠો છું, પણ શું કરવાનું?
એટલે આ સના કાકા ચમ અહીં ઘેર આવતા છે વેલાનું વેલા? કાકાને કેવું પડશે. કાકા, બહાર નીકળો ને.
હા. શું થયું?
આ સના કાકા વહેલા વહેલા આવે છે.
હવ લે, કશું કામ તો નહીં હોય ને? સારું.
સાચી વાત.
લઈને નાખી જવા દે ઘરમાં.
તું ઊભો રહેજે.
હાર.
એ બલ્લો.
બોલો સર કાકા.
અલે તા કાકો ચો ગયો લ્યા?
મને ખબર કઈ ગયા.
ઘેર નહીં? સાચું બોલો લ્યા.
સાચું.
માન જોવા દે. અરે છગનભાઈ, ચમ હંતાવશો મારા હે?
એટલે કઈ હંતા હું?
ખાટલા તેડે બેહી જતા લ્યા.
એટલે એ તો ખાટલો હમો કરતો તો.
એવું?
હવ.
એવા ઊંધો રાખીને ખાટલા હમ થાય લ્યા.
એટલે પણ હે ને એક સાઈડે પેલી દોરી તૂટી ગઈ હાથમાં બોધ દઉં.
હા, બરોબર.
બોધતો તો.
હા, સાચી વાત.
તો તમે ચમ ના હિપા ભૂલા પડ્યા છે?
અલ્યા, એક કોમ હતું એટલે તમારી જોડે આવ્યો છું.
અને તમારે એક્ટિવા?
એ એક્ટિવા એ ઘેર મેલ્યું.
એવું?
પેટ્રોલ જ નહીં ને પેટ્રોલ થઈ રહ્યું ભયા.
હા, એટલે જ તો તમે હેડીને આયા.
હા, પણ એક કોમ હતું ને એટલે તમારી જોડે આવ્યો છું. મેં કહ્યું નહીં?
શું કોમ?
ના નહીં કોણ તમ પણ.
હવે તમે કોમ કહો તું ના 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 કહું નહીં.
એક 5-1 હજાર રૂપિયાની જરૂર હતી.
એટલે મારા જો પૈસા હોય તો ચોહી પૈસા માગવા આવી જા હવાર હવારમાં.
ચમ? અલ્યા, મારો હાહુનો આ તો બોનું બનાવી ગયો લ્યા. મારા જોડે પૈસા નહીં એમ કહી ગયો. હવે મને શું કરવાનું? અલ્યા, તે તેદાર તું એક્ટિવા લઈને ગયો તો તે મેં તે પેટ્રોલ લખાયું તું?
તો નાખાયું તું જ ને 50 રૂપિયા, મેં કહ્યું તું જ ખરું.
50નું પેટ્રોલ લખાયું અને ઠોકીને લાયો તે મારે 1000 રૂપિયા ખર્ચો થયો લ્યા.
તો 1000 રૂપિયા ખર્ચો થાય તો હું શું કરું?
પણ તને મેં કહ્યું તું કે કોઈ અથાડું નહીં આવડે એવું પૂછ્યું તું, તાર તે મને શું કહ્યું તું? એટલે મને આવડે ના અથાડું.
તો સાયકલ આવડે તો મને એક્ટિવા ના આવડે?
એટલે પણ તાર અથાડીને ચમ ન લાયો તું?
આવ એ તો પડી ગયેલી, આવ મેં મૂકી હતી તા.
પડી ગયેલી વારો. અને અત્યારે હું પૈસા માંગવા આવ્યો તા કે માજો પૈસા હોતા હોય એમ કહી દીધું તમ.
તો લઈને આવી હતી ને, હપ્તા નહીં ભરાતા તા પૈસા માગવા આવ્યું હોય.
અલ્યા, તું એવું ના કહીશ, હું ગમે તે કરીશ પણ હપ્તા તો હું ભરી દેવાનો લ્યા.
હા તા જાને ભર દે. હવે અગર પૈસા માગવો સોનો આવો.
અને એક્ટિવા લઈને આવી તા ને ચમ મૂકીને આયા ઘેર?
સારું. અલે તારે બધું નહીં જોવાનું, તું ઉપાડ.
લે તું હેડ ને ઓમ અંદર.
આ છગના જોડ ચો પૈસા હું માગવા આવ્યો, મારી પોતાની જ મેં આબરૂ કાઢી એવું મન લાગ્યું. એના કરતા તે મગજને જો માગ્યા હતો સારું પડત. મગનો મારો ખાસ ભાઈબંધ, એવો કોઈ મન દાડ માન ના કે જ નહીં, એના જેવો માણસ નહીં દુનિયામાં. અને આ છગનો રાશિ માણસ નીકળ્યો. હેડ, મારે તો મગના જોડે જ જવું પડશે. પેલો ભેમલો આવે હે, એની જોડે પૈસા માંગી જાઉં, કદાચ એન જોડ પડ્યા હોય ચાલશે. ભેમજી,
હો તમે હેડે.
અલ્યા જેવને ચેવા દાડા આયા, હપ્તા ભરવાના પૈસા નહીં એટલે આ મગનભાઈ જોડે મૂછીના લેવા જતો હતો.
એલા તો બહુ ઉડતા હતા એક્ટિવા લઈને.
આ એ તો લાયા તા, તોડવું જ પડે જ ને.
હવા નીકળી ગઈ.
હવે શું કરવાના? હવા નીકળી ગઈ જ નીકળી ગઈ. અને ભેમજી, પૈસા પૈસા પડ્યા હોય તાલો ને હપ્તો ભરવાના.
મારે તમારે એક્ટિવા પર બેહવું નહીં અને પૈસા હાલવા નહીં. તમે તમારા રસ્તે જાઓ, હું મારા રસ્તે જાઉં.
આ એ તો મને ખબર હે ભેમજી કે તમારે જ ઘેર ખાવાના ઠેકાણા નહીં, તમે મને શું પૈસા આલવાના? એ તો મગન જ મને પૈસા આલશે. તમારા કોમા નહીં ઉપાડ. બધાય લુખ્ખા મળ્યા હે મને. મગનાન જોડ હશે કે નહીં હોય કોને ખબર, પણ મગનો આમ લાગે હે ખરો પૈસા વાળો ભાઈબંધ, એટલે આલી દેશે. અને આપણે ચો બહુ જોવે, 5000 રૂપિયા જોવે હે હપ્તો ભરવાના, મળી જ જવાના આપે તો. જૂના 5000 આલવાના બાકી હે ને નવા 5000 માગવા આવ્યો. આ મગન હાલશે કે નહીં હાલે કોને ખબર. અલ્યા મગનભાઈ,
એટલે શનિ ક્યાં હેડે તું અત્યારે માગ્યા તમને ભૂલો પડ્યો આપા?
અલ્યા એક કોમ પડ્યું તું મગનભાઈ તમારું, એટલે હું આવ્યો છું.
એ તમારે અમારે કામ પડતું હોય બાપા.
અને ના ચમ પડે મગન,
ત્યાં શું થયું બોલો ને ભાઈ, શું કામ હતું?
કરશો ખરા ને તમે કોમ પણ મારું?
પણ તમે કહો તો ખબર પડે મને.
એક્ટિવાનો એક હપ્તો ભરવાનો છે, તે 5000 રૂપિયાની ખાલી જરૂર હતી મારે.
પેલા તો એક્ટિવા લઈને આવ્યા હતા તો બહુ ઉડતા હતા, ઊંચા ઊંચા કૂદતા હતા.
અલ્યા એ વાત તમારી સાચી, પણ આજે અમારા 500 કપાઈ ગયો હશે એવું સમજો તમે.
તો અમે કહું તું જ ને કે તમે હપ્તે લઈને આવ્યા હો ઠગાર્યું કે તમારે લોડીઓ તો થવાની જ છે.
એ વાત સાચી તમારી, લોડીઓ થઈને બેઠી છે, હું ના નહીં કહેતો, પણ તમે આજનો દાડો આ 10 દાડા માટે મને 5000 રૂપિયાની ગોઠવણી કરી આલો તો બહુ સારી વાત છે.
પણ તું પેલા 5,000 પેલા એ બાકી છે એ ચાર આલીશ.
એ 5 અને આ બીજા 5 એટલે 10,000 રૂપિયા હું તમને 10 દાડામાં જ દઈશ.
સારું હે ને, હું તને આલુ ખરો હતા 5 રૂપિયા 5,000, પણ તારે હે ને એક્ટિવા મારા ઘેર મૂકવી પડે.
એટલે ચમ એક્ટિવા તમારા ઘેર?
જો પેલા હપ્તાવાળા તારી એક્ટિવા લઈને જશે તો તારી આબરૂ જશે, પણ તું મારા ઘેર મૂકીશ તો તારી આબરૂ હચવાઈ રહેશે.
હા એ વાત તમારી મગનભાઈ 100% વાત સાચી હો.
જ્યારે તારે 10,000 થાય તાર મન આલે ને તારે એક્ટિવા લઈ જવાની.
હા એ વાત તમારી સાચી પડી,
ત્યાં વગર એક્ટિવા તને પાછી નહીં મળે. તું મૂકીને જઈશ
કશો વાંધો નહીં. તમે મને 5000 આલો, એ એક્ટિવા હું તમારા ઘેર અભી મોડા મેલી જઈશ.
ચોક્કસ, પણ તું મૂકી જવો જોઈએ હો. પેલા 5,000 લઈને જતો ના રહો.
એટલે આ મગનભાઈ આ જુબાન છે આપણી, તમારી એક્ટિવા તમારા ઘેર મેલી જવાની, મારી એક્ટિવા બસ જાઓ.
પહેલાંની જુબાન હજુ બાકી છે, પેલા 5,000 તો અને આ બીજા 10 થયા.
એટલે આ આવ્યો જબરું સંભાળવા બેઠો છે હતા અને પેલે મારે પૈસાની લોડીઓ થઈ છે અને પેલા પૈસા માગે છે. આમ બધાય હંગા તારવાનું કહ્યું તો એ ઘરો છે. હાલ છે હાલ છે હાલ છે. એટલે લાઈને શું ગણ ગણ કરો હું?
અહીંયા ગણવા તો દે હવે, તને 5,000 આલવાના હે.
લે 5,000 ગણજે પેલા, પછી કહેતો નહીં કે ઓછા લેતા.
અલ્યા, તમે ગણ્યા એટલે આવી ગયું બધું. તમે ગણો ને એટલે કમ્પ્લીટ જ હોય મગનભાઈ, તમારો હાથ જ એવો. તમે આમ જોવો તો તમને જ ખબર પડી જાય કે કેટલા છે એ.
હા, એ તો આજે પૈસાની જરૂર પડી એટલે આવું બધું બોલો હો. અંચેરા તો બહુ ઉતાર ઉતાર નાખેલા અહીં એક્ટિવા લઈને તો.
હવે એ બધી વાત છોડો ને તમ. હાર હેડો, હું જાઉં, પેલો હપ્તા વાળો ઘડીકમાં આવશે.
હા, જાઓ, પણ એક્ટિવા મૂકવા આવવાનું ભૂલતા નહીં પેલા.
છો આ ભયા, તમે ગભરાશો નહીં ને, એક્ટિવા તબી હું મેલી જઈશ. હેડો મગનભાઈ.
હા.